હું બોલ્યો? પૈસા નહીં આલી એમ ના. મારી વાત સાંભળ તું. અરે પૈસા તો તારે આલવા પડશે ને, અને આજે જ. અલ્યા તું અમને ધમકી આલે હી. તું બોલ, આપણે ધમકી આલે આઈ રહ્યો.
તું લાવજે ઓય લાય. હાલો, હા, અમન બેન થાપો છોડે એમ? એ મારી વાત સાંભળ, તું એમ સમજતો હોય ને કે ચક્કુ દાદા મરી ગયા છે, તો ચક્કુ દાદા મર્યા નહીં. ચક્કુ દાદા આજે જ જેલમાંથી છૂટીને આવે છે. હા હા, હું બોલ્યો? હાલ દે એમ ને પૈસા. પૈસા નહીં, પૈસા તો હવે તારા હાડકા ભાજીને પછી લે અમે. હા, અરે દાદા હોજે આવી એટલે દાદા તારા જોડે લઈને આવ્યો અને એમ કહ્યો કે અરે અમને ધમકી આલતો તો. હા, દાદા નામ આપણીને ઢીલું પડી જવાનું એમ ને? ના બેટા ના, તમને છોડવાના તો નહીં. અરે ના ના, હાથ નહીં જોડવા, તારા હાથ ભાગવાના છે. આ તું ફોન મેલ, હોજે અમે તારા ઈએ જ આવે છે. તું ફોન મેલ દે. ભાઉ, એક કામ કર, હવે પેલા પકલામાં ફોન કર, જલ્દી ફોન કર તું.
હા, ખરેખર ભૂપત, તને એક વાત કહું, ચક્કુ દાદા સિવાય આપણું કોઈ હેડતું નહીં.
હા હા, તો ભાઉ ચક્કુ દાદા એકો કેવરાય.
વાત સાચી. લે
હાલો, હા પકા, હા આપણા પેલા દાદાના પૈસા જે તમારા જોડે રહ્યા ને પકડી દેજો ને. હા, તું એ નહીં આલે એમ? ચમ ભાઈ? અરે ભાઈ પૈસા આલ દેજે ને કે મજા આવશે નહીં. ઓ આપણને થાપાવશે. તું એ થાપા એમ ને? હા, ચક્કુ દાદાને મિલજે એમ. એ મારી વાત સાંભળ, તું એમ સમજતો હોય ને કે ચક્કુ દાદા મરી ગયા તો મર્યા નહીં, દાદા જેલમાં છે અને જેલમાંથી આજે જ છૂટીને આવવાના છે. હા, મજાક કરતો હતો. અલ્યા મજાક ના, તું રિયલ જ બોલ્યો છે. ના ના, એ બધું ચાલશે જ નહીં, અમે આવશે હોજે દાદા ને બધાય. હા, તને તો લેબડા બોધીને મારવાનો છે. ના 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 ના, તારા માફી માગે એવી જીભ રાખવી જ નહીં, જીભે જ કાપી લે હું. ઓવે આ ફોન મેલ બેટા, તું હાલ હોજે આવ તારા આઈએ, ફોન મેલ દે.
જો કા ભૂપત, આ માણસો પાવર આવ્યો છે લ્યા. જે માણસો આપણું નામ આપણી ફફડી જતા એ આપણો સામા પડી છે જ.
વાહ ભાઉ, ખાલી દાદા જેલમાંથી આવવા દે. આ જે જે બોલ્યા ને એ બધાના ભૂક્કા કાઢવાના જ છે.
દાદા,
ખરા ખરા.
હા, હવે શાંતિ થઈ દાદા.
કેમ છે?
બસ તમે આવી ગયા એટલે બધી મજા. હે દાદા, હોટલમાં જઈ મજા રે કો?
હોટલમાં જો ખાલી
એટલે તમારે તો જેલ હોટલ જેવી જ કહેવરાય.
હા.
હોટલ જેવી કહેવાય.
ચમ દાદા, મેં વાપરેલું છે કે મોટા માણસો જેલમાં જો એટલે એ તો હોટલ જેવી સુવિધાઓ મળે.
અલ્યા દાલ ગાધામાં મરી ગયો છું અને રોટલા કેવા હાલતા ખબર છે? ખેંચી ખેંચીને ખાતો. અને ગમે એવડો મોણે હોય ને તો જેલ જેલ જ કહેવાય. અલગથી સુવિધા કોઈ ના મળે. ભલે હું રહ્યો હું
એવું દાદા, મેં તો આવું વાપરેલું છે.
હા.
મરી ગયો છું, ભૂસે મરી ગયો છું હું.
એવું દાદા, ભૂલ થઈ ગઈ.
હવે એ બધું જવા દો.
હા
લેવા દેવાન કની પછી કહો.
દાદા, લેવડ દેવડમાં તો બે ત્રણ ફોન કર્યા હતા, જે આપણે વધારે પૈસા લેવાના છે ને અહીંયા.
હું આજે
પણ મારા છે ને પહેલા તો મને ધમકા બે જણા થાપો છોડવાનું કીધું દાદા.
હા મારા ભૂબાને થાપો છોડાને કીધું.
હા, પછી દાદા જેવું તમારું નામ લીધું ને એવા થથરવા માંડ્યા.
હે ઓય એટલે શું કીધું કે માનજો.
મેં કીધું તું એમ સમજતો હોય ને કે દાદા મરી ગયા છે, તો દાદા મર્યા નહીં, દાદા જેલમાંથી આજે જ છૂટે છે.
હા
એટલે પછી થથર્યો, પછી તો માફી માંગતો હતો. પછી મને એને કીધું કે હું ડબલ પૈસા આલ્યો તમને. હું કીધું ના, ડબલ નહીં, દાદો તારા અહીંયા આવશે, તારા હાથ પગ ભાગશે.
ડબલ ડબલ ના ચાલે, ડબલ ના ચાલે.
પછી દાદા પેલા બીજાને પકલાને ફોન કર્યો હતો, એટલે પકલો પેલા ગરમી કરવા માંડ્યો.
ઓવે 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 ચાલ છે કે પક્કો કરી રહ્યો છે.
પછી તો મેં તમારું નામ લીધું ને એટલે એ તો રોતો તો ફોનમાં. પછી તો મને એને શું કીધું કે 3 ગણા રૂપિયા હું તમને આલ્યો, પણ દાદાને મારી લઈને ના આવતા. હું કીધું ના બેટા ના, દાદા તો તારા અહીંયા આવશે.
દાદા તો આએંગે, દાદા યાંત્રી કરેંગે. હા
દાદા લો દાદા હવે હેડો.
હવે હું શું કહું છું, બાજરીનું શું કર્યું કહો?
હા
ભાવ બાજરીનું શું કર્યું? એ પલાળી તો નહીં જાય બાજરી.
ના ના દાદા, બાજરી આપણે હજી વાઢી જ નહીં.
હા તાણી હા હા અલ્યા એ આ સીઝન પૂરી થવા આવી બાજરીની, ખબર નહીં પડતી?
એટલે દાદા એવું નહીં, બાજરી વાટવા આવી ગરમીને કોઈ મજૂર જ આવવા તૈયાર નહીં.
હા તમે ત્યાં કઈ ના પાડી?
અરે બધાય ના જ પાડે છે ગામમાં.
અલ્યા પણ મારું નામ આવું તું કે
દાદા તમારું નામે લીધું તું
તે
તે કોઈ કેવું નહીં હવે હેડો.
કકડી પડ્યો છે લા, કકડી પડ્યો છે, હાથ જોડતો છે હું હે.
દાદા કગરી નતો પડ્યો, એ તો ઊંધું બોલતો તો બહુ.
તાણી હા, કેમ એટલે ઊંધું લે?
હવે કોઈ કેવું નહીં, તમે હેડજો.
ના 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 ઉભા શું કે?
દાદા મેં ગોમમાં જઈને તમારું નામ લીધું એક જણા જોડે, એટલે મને એને શું કીધું ખબર છે કે ચક્કુ દાદાના બાની બાજરી હોય ને તો આવી ગરમીનું વાટવા નહીં આબુ જા, એમ કહીને મને ગાઢી મેલ્યો તો.
હે હે, એને કયો છે મને બતાય. એના વગર મજૂરીએ મારે બાજરી વાઢવા લઈ જાઓ એટલે લઈ જાઓ, ગાડીમાં નાખીને. હેડ બતાય.
અરે રહ્યો દાદા ગોમમાં ઉંમર લાયક છે થોડો.
આવો ગાડી ગાડી.
હરીભાઈ
હવે બાપુજી
તો જઈ આયા.
ગામમાં ગયો તો
હવે ગામમાં રખડો આના કરતી નરવા બાજરી વાટવા હેડો કે
પહેલી વાત તો મફુજી હું રખડવા નતો ગયો અને બાજરી વાઢવા હું આવવાનો નહીં.
જો એ પંચાયતના સિક્કા મારવા ગયા તા તાણ
દોઢા તારું બોલતે આવડતું નહીં તમને?
મજૂર મળતા નહીં એટલે બે દાડા બાજરી વાટવા હેડો.
ના, બાજરી વાઢવા નહીં આવું.
કેમ?
આ ગરમી કેવી પડે છે
પણ ગરમી તો બપોરે 2 કલાક પડવાની જ છે, આખો મલક વાઢા છે કે
મફુજી, આવી ગરમીનું મારાથી કામ થાય એમ નહીં.
કેમ? તમારા કાકે ગરમીનું કામ નહીં કર્યું
અરે તાણ તો આટલી બધી ગરમી નથી પડતી કોઈ.
એવું છે?
ઓવે
જોર આવે છે, બીજું કોઈ નહીં.
તમે તાર બીજું કોક કામ કહો, હું કરી નાખું.
એટલે શેલરી તો વાય નહીં, નકે શેલરી વાટવાનું કોણ?
અરે મફુજી, શેદરીની વાત હું નહીં કરતો, ખાલી મને બાજરી વાટતા જ જોર આવે છે. તમે મને એમ કહો કે હરીભાઈ આ મારું ઘર તમે પાડી નાખો અને મને ફેરથી કરી આલો, હું તમને મજૂરી આલી દયો તો હું તમારું ઘર પાડી નાખું.
ઘર પાડી આલ છે.
ઓવે
લો હેડો ઘર પેર હાલ ને હાલ છડી દો હેડો, થોડી ટોકણું લઈને હેડો, ઘર પાડવું છે. લો હેડો.
મફુજી મજાક કરું, મજાક.
હે તો પછી કોકનું હારું ના કરો તો પછી હારું તો વિચારો ચેક નું. ઓમ તડકે રખડો છો ને ઓમ કોસક તડકો લાગે છે, બાજરી વાટવા આવતે જોર આવે છે.
અરે મફુજી હોભળો મારી વાત, આ તો ખાલી મેં તમને દાખલો આલ્યો અને હું ગામમાં રખડવા નતો ગયો, હું મારા ઘેર બેઠો હતો એટલે મને વિચાર આવ્યો કે લાય આવી ગરમી પડે છે તે ગામમાં જઈને આઈસ્ક્રીમ ખાતા આવું, પણ ગામમાં દુકાન બંધ હતી એટલે મને આઈસ્ક્રીમ મળી નહીં, એટલે હું જઉં છું રોડે, આઈસ્ક્રીમ લાયો અને ખાઈ પંખો ચાલુ કરીને ઊંઘી જાયો.
લેટવા વેળા છે અરે, બીજું કોઈ નહીં, લેટવા થઈ ગયા છો. દો ખો આઈસ્ક્રીમ કોઈ નહીં વળે તમારાથી.
અરે ચમ કોઈ ના વળે?
છે જો પાપડે નહીં ભાગે, પેલા મશીનમાં બેસી જાજો, આઈસ્ક્રીમ મેલવાનું આવે ને એમાં.
આ ગરમી 4 મહિના જ રહે, પછી આવશે ચોમાસું, પછી આવશે શિયાળો, અમે ધરાઈને કામ કરશે. અલ્યા મૂર્ખા, ગાડી હાંકતે નહીં આવડતી તને? એ એ એ એ એ શું છે?
વડીલ, વડીલ, શાંતિ રાખો, શાંતિ રાખો.
તમે બે જણા
ઓળશા મન.
ઓવે સારી રીતે ઓળખો. શેતરાને મેલ્યો હમણાં લમણાની, હમણાં ફરી જાય તારા મને મોઢામાં એટલા દોઢ ભય રખડતા આવી હમણાં.
બસ પટી ગયું.
શું છે?
હવે હેડો બાજરી વાટવા.
તારી મેં તને ના નથી પાડી કે હું બાજરી વાટવા નહીં આવું?
અરે અમારા ચક્કુ દાદાએ કીધું છે.
અરે મેં તને ઈ દાડે કીધું તું અને આજે કહું છું કે ચક્કુ દાદાના બાની બાજરી હશે તો હું વાઢવા આવવાનો નહીં.
અરે દાદા,
શું બોલો?
આ મૂર્ખાને સમજાવજી. ઓ ચક્કુ દાદા, ચક્કુ દાદી, ચક્કી દાદી કે પપ્પુ દાદી કી છે? એ કાકા,
એ રોહિત હું ચક્કુ દાદા, હું પૂછી.
ચક્કુ દાદા પોતે.
હા, ઉભા આ કોને કોને હું બોલે તો બોલે તો
કેટલા વિકાસ? કેટલા વિકાસ હે?
ચક્કુ દાદા.
કેટલા વિકાસ હે?
ચક્કુ દાદા છે.
ચક્કુ દાદા બાજરી કેટલા વિકાસ હે?
અરે વીઘા.
વાઢી નાખ્યો, હું એકલો વાઢી નાખ્યો.
તો પહેલા તમે એમ બોલો તો કે ચક્કુ દાદાના પાણી બાજરી છે તો હું નહીં આવું. એ લે
કોણ કહેતા નતું આવડ્યું એટલે મન વગર બોલતો તો મન.
અચ્છા, હું શું મોન આલીને બોલ્યો છું? હે,
તમે તો વડીલ દેખો છો એટલે.
વડીલ નહીં, પર ગાડીમાં પર રાજા ગાડીમાં.
હા બે
હા, બેઠ બેઠ બેઠ, જા આગળ.
ચોય હેડ્યા કાકા?
દેખાતું નહીં, વાશો ફૂટી ગઈ છે.
ચોકડ હેડ્યા પણ કોતો ખરા.
ક્ષેત્રમાં જઉં છું બાજરી વાઢવા, કોઈ ગરબે રમવા નહીં જાતો.
બાજરી વાટવા જોશો એમ ને?
ઓવે.
હેડો ગાડી બેસી જો.
ના રે ના, હું શું કેમ ગાડીમાં બેહું?
અરે બાજરી વાટવા જાવ છે તમ?
એટલે હું મારી બાજરી વાઢવા જાઉં છું, કોઈ તમારી બાજરી વાઢવા નહીં જાતો.
હા હા, તમારી બાજરી જ વાટવી છે અમાર. ગાડી બેસી જો હેડો.
ના રે ના, હું તો હેડ્યો જાય એકલો.
અરે સાચું કઉ છું, ગાડી બેહો.
માર નહીં બેહું ગાડીમાં.
દાદા
એ ગાડી બાજરી વાટવા જવાનું.
ચમ એટલે ગાડીમાં? પણ મારે મજૂરની જરૂર જ નહીં, હું એકલો કાફી છું મારા ક્ષેત્રમાં.
એ મજૂર નહીં ગાડીમાં.
દાદા દાદા દાદા, શાંતિથી હું લાવું. ગાડી બેસી જો ને,
પણ મારે મજૂરની જરૂર નહીં, હું એકલો કાફી છું.
અయ్યા ઉભા, અయ్યા ગોટો નહીં આવ્યો.
બેસી જો કાકા. હે
મજૂરી અમૂર્દી નહીં આલું હો,
હારું, અમાર મજૂરી નહીં જોતી, અમાર મજૂરી નહીં જોતી કે દોણાય નહીં જોતા.
દોણાય નહીં આલું, મફત વઢાવી પડશે.
હા હા, મફત બસ.
હારું તો હેડો.
હેડો બેસી જો.
ડિસ્કો કેમ કરે?
હરીજી, હા, તમે આવો છો મારી બાજરી વઢાવા?
ઓવે.
લ્યો, સારું કહેવાય લ્યો.
આ કેવા હતા?
મજૂરી નહીં આલું હો.
નહીં જોતી મજૂરી એક દોણોય.
પછી તમારે ડોશી દોડ્યું લઈને બાજરી લેવા આવશે તો મેળ નહીં પડે.
બસ એ કલર હેડો હવે.
ઓય ઓય,
શું છે? શું છે?
ગાડી બેસી જા.
ગાડી?
હા, ગાડી બેસી જા.
હવે ગાડી તો હું ચાણી બેસ્યો ખબર છે?
હા,
જાણે મારા લગ્ન થાય ને તાણી એ સિવાય હું ગાડી બેહું એમ નહીં.
દાદા વાલા લગન કરવા છે.
લગન લેવાથી એમ?
હા હા, વળી આ કે ગાડી બેસી જા તો હાલ ઉકા ગાડી બેહું, અને આ બલ્લુ જાણે જાણે ગાડી બેસે ને તો ચાર બંગડી વાળી ગાડી બેસે.
ઓને બંગડીઓ છે પણ ગાડીની અંદર પડી. લેટ બતાડો.
અરે મારા ઉકા જોવી પડે, અત્યારે મારા જોડે સમય જ નહીં. પેલા તો
એ ગાડી બેસકી.
ઓ કાકા, પેલા તમે હાથ મેલો.
ભાવ શું ભાઈ?
ઓય કાકા નાય ચક્કુ દાદા, અને મારી વાત સાંભળ, તને બાજરી વાટવા લઈ જવાનો છે અત્યાર.
ચાકુ.
બાજરી વાટવા?
હા.
ના રે ના, આ તડકો ચેવો પડે છે, તડકાનો હું કાળો પડી જઉં.
એટલે તારે તો ધાબા પડે છે ને કમણે બે મિનિટ હમણે. હટ બેટા ગાડીમાં.
પણ મારે કોમ છે અત્યારે.
એ હેડ, બચવું હોય તો બેસી જા ગાડીમાં.
બેસ. હા, આવું છું.
હટ પડ નાખ.
મજૂરી નહીં મળે હો, જોતી એ નહીં મજૂરી.
કાલા ખટા.
ખરેખર શરીર તો એવું તૂટે છે ને આજ, પણ એક રૂપિયો નહીં. હવે પીવું ચોથી ચોક પૈસાનો વળ પડી ગયો તો સારું હતું.
ઓય,
હા,
ગાડી બેહો.
ગાડીમાં શું કરવા બે આવું? મારા પગ નહીં આલે ભગવાને, હું હેડી કઉ છું ભાઈ નહીં ગયા હજુજી. આ રસ્તો નહીં પડે લે ડોહા.
ડોહા નાય ચક્કુ દાદા,
હવે મારે છે ના દાદો, હું જ દાદાની ઉંમર નો છું.
ચક્કુ દાદા નામ છે મારું, સમજો?
હા, તે હું શું કરું?
જેવા તેવા માણસ નહીં આઈ રહ્યા. Don C Don.
Don
હા,
ક્યાં ડોન?
ડોન ડોન પટાઈ નાખો વાળો ડોન, ભૂકા કાઢી નાખો વાળો ડોન, સમજો?
બેહું કે નહીં બેહું?
હટ બે ગાડી મેટ
પણ મારે ઘર તો
લગીને પકડજી પકડજી ને મારું.
એ દાદ.
હે ચક્કુ દાદા, ચક્કુ દાદા.
હા બસ ચક્કુ દાદા.
હા તો હેટ બે હેટ
પણ ચો જવાન છે
બાજરી વાટવા.
હેટ.
કની?
તારે બેહું છે. હે હટ બેઠ.
બેહો.
લે બલ્લુ કાળિયો ને હરીભાઈ ને બાસ્કુન ચો હેડ્યા બધા?
મારી બાજરી વાઢવા.
એ
તારી બાજરી હું શું કરવા વાઢવા આવું? અને કાકા તમારે શું લેવા દેવા? આ તો અમાર ગામનો છે બાસ્કુ તો.
એ કાકા કઈ નહીં કહેતા. હે હે બેઠ બેઠ ચાની બેઠ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે નાચલા ચડે નાચ.
કાળુ
અરે આબુ હોય તો આય ને પાછો વળી જા, હું મજૂરી નહીં આલું હો.
એ ભાઈ સાહેબ, હા
હરીભાઈ મહેમાન થી આર્યા ચશ્મા વાળા
ઓવે
કોણ આવે? જા જા ભાઉ જા જા ભાઈ જા.
ક્યાં ગામના ભાઈ તમે?
બેહી દો.
બોલાની
બેઠા તો ખરા પણ શેગડા ના હોય બેહવાના.
એટલે બંધ થઈ ગયો કે નકા હમણાં.
અલ્યા અહીંયા
વાઘુજી બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
એમ હું નહીં કહેતો કે દાદા બેઠો તો ખરા. હું
તો ભાઈ તાની બોલ્યા વગર બે.
ઓ ભાઈ આગળ જવા દો, મારું ખેતર આગળ છે,
એટલે ચમ આગળ જવા દેવી ગાડી?
મારું ખેતર આગળ છે એમ કઉ છું.
એટલે તને શું લાગ્યું આ બધાને હું લઈને અને તારી બાજરી વાટવા હેડ્યા છે? લે અમે એટલે હું 2 મહિનાથી જેલમાં હતો અને મારી બાજરી છે ને વાઢા વગરની ઊભી હતી અને એ વઢાણી નહીં એટલે તમારે વાઢવાની છે.
ઓવે
હેટ ઉદય
અરે તમારી બાજરી અમે શું કરવા વાટશો?
એ બાસ્કુ હમજ કે હમજ, અલ્યા અરે ગુંડા સી ગુંડા.
ખબર નહીં પડતી લે. હે
ચાલો એ ફટાફટ ઉતરો.
પેલા તો વાર નહીં કરું હમણે. ચક્કુ દાદા, ચક્કુ દાદા હું એ અરે
આપણે તો દાંતેડું જ નહીં લાયા.
આ છે દાદી.
દાદા આવા તડકાની હું બાજરી વાઢ્યો ને તો કાળો પડી જાય.
અલ્યા હું અને લાવજો કોક, લાવજી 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 લાવજી.
અરે દાદા હું પહોંચી વળ્યો.
એમ નહીં, મારા હજી લગ્ન નહીં કરે એટલે કઉ છું.
તારે લગ્ન કરવાના નહીં કાળિયા હેડકી.
તું આજીવન ઓઢો મારી હેટ.
દાદા હું શું, તમે તાર ચિંતા ના કરો.
દાંતેડું નહીં મારા જોડે.
હું શું દાંતેડું નહીં આજ બાસ્કુ દાંતેડું આલ, દાંતેડું આલ.
આ એમ
તાણી દાદાની બાજરી નહીં વાઢવાની. હેડો.
થપ્પડ કરે.
વાઘુબા આ તો પીધું નહીં હોય.
હા એટલે નતું પીવું એટલે.
આ રહી બાજરી.
અરે દાદા ખરેખર બાજરી એક નંબર છે હો તમારે, એક નંબર બાજરી છે.
હા
આવી તો આખા વાટામ નહીં.
નહીં નહીં,
નહીં કે તાન.
હું કઈ નો વિચારતો હતો કે ચિયા મૂર્ખે આ ચિયા મોણા હારી બાજરી વાઈ છે.
હા એટલે પેલા જ મૂર્ખો આવ્યો.
ના ના મોણા કેવા ગયો તો દાદા.
હા દાદા એકલું ના કઈ આવતું યાર.
હા ચક્કુ દાદા ને
ચક્કુ દાદા કે જોડો લાજી જોડો ફટાફટ.
એટલે એ કાળિયા એ બાસ્કુ હેડો હેડો બેસી જો બધા હેડો.
અરે ડાન્સિંગ.
એ કલ્લુ, તું દાંતેડું ચમ નહીં લાયો?
ઓય કલ્લુ નહીં, ગુંડો છું ગુંડો.
ચક્કુ દાદાએ દાંતેડું ચમ નહીં લાયો?
એ મારો મોણસ છે અને તમારે જ બાજરી વાઢવાની છે. જો વધારે બોલો ને તો વાઢી નાખું.
ના ના, એટલે હું કીધું ઈ અમાર જેવો મજૂર.
બસ હવે હટ! બોલાય તો કઈ નહીં એટલે.
ઓલે થા, ઓલે થા.
પણ દાંતેડું
ઉભા રહો દાદા.
દાંતેડું અપાઈ દો.
દાંતેડું
લે લે લે, વાટ વાટ કાળિયા.
એ કલર તું વાટ હટ.
લે બલ્લુ.
એટલે ભૂબો થઈ ગયો.
દાંતેડું આવે છે દાદા. ભૂબત લાવે
એવું.
આ દાંતેડું બરાબર નહીં, વધારે નહીં બાજરી જોઈ જો લો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જો
નાક તો વધારે.
સાચું કહું છું, આ ત્રણ ડોકા જ વાઢ્યા છે જુઓ.
એટલે નાક તો વધારે કે?
અરે
આ બાજરી વાઢવાની મારામાં તાકાત નહીં, પણ નાક ઉડાડી મેલવાની તાકાત છે. આ જો અને અહીં વધારતી લે.
જબર વાઢે છે.
ફરી વળી ઉભો તો જો.
વાઢો હવે.
દાદા, આ લાવો દાંતેડું.
લે
લ્યો, મને એર્યું આલો.
લ્યો, લે બલ્લુ.
ના રે, હું શું કરવા આલું?
અરે આ બલ્લુ વાટતે આવડતી નહીં, હું ફટાફટ પટાઈ જાય. હારું દાંતેડું આલો મન.
હા બરાબર, લે લે.
હરીબા, હું જવન છું, બધું આવડે છે વાટતે, પણ મેં બાજરી કદી વાટી નહીં.
એ સેમ સેમ કાળા કાળા લાવજો. પકડ.
એટલે વાઢો કે લે વાઢો.
એ
તાણી નકમણા ઉભા બૈડા ને હમણાં બાજરી મિલ્યો હમણાં.
પાવર
તમે વાટો, તમે વાટો પેલા.
હવે હું તો તને ખબર છે ને બલ્લુ, હું મશીન છું.
ઓવે ઓવે.
એ કોમ કરે હવે, કોમ કરે, વાતો કરવા. હું શું કહું? ગુંડાગીરી કરેલી છે પેલા?
ગુંડાગીરી?
હે,
ગુંડાગીરી તો પેલા બહુ કરી, પણ એ બે ત્રણ દાણાની માર કાઢી ને એટલે પછી એ બધું છોડી મેલ્યું.
આ જો, આજ દાડા જો કોઈને ચાપલી નહીં દાડે.
ના, મારે તો બૈડા હોદવાડી નાખ્યા હતા.
એટલે તમે છે ને બોલવાના કાંઠા છો, છાતીના પોસા છો.
ના ના, પેલો ખલ્લુ ડોન નહીં, ખલ્લુ
ખલ્યો
એ હીરો હીરો, એને મને આડો પાડીને માર્યો હતો.
એને માર્યો તેમ? એને મેં છે ને ત્રણ વખત દોડાયો ઊભા બજારમાં.
હા, ખલ્લુ ડોન ને તમે દોડાયો?
ત્રણ વખત. ત્રણ વખત. એ પાછો મેં એકલે.
ખરેખર દાદા કેવું પડે હો. પણ દાદા એક લોતા થયા છે.
શાના?
બાજરી વાઢવાનું તો હું મશીન છું, પણ આજ લોચા થઈ ગયા છે.
શાના લોચા થયા?
હાલ હમણે તમારે ઘડી વારમાં હમણે ખેતર સાફ.
ખેતર સાફ કેવી રીતના?
એટલે બાજરી હમણાં હાલ હમણાં બધી બાજરી વઢાઈ જોત, પણ હવે શું કરવું દાદા, તમને કેવી રીતે કેવું બીક લાગે થોડી.
હે ચમ મન કે મન કે મન કે
એટલે તમે હવે ચક્કુ દાદા છો, ડોન છો, એમને બીક લાગે તમારી.
એ ભાઈ બન સમજ હેડ દોસ્તાર,
હા તો અભાડી જો બાજરી તો હું વાઢું, પણ હું પીધા વગર વાઢી કહેતો નહીં. એટલે તારે આ બાજરી વઢાવી હોય તો 50 રૂપિયા પહેલા પીવાના આલવા પડશે. એમ પીધા ચેડે તો જોણે મશીન હેડ્યું.
હું તારો ભાઈબંધ નહીં, હું ચક્કુ દાદા છું લ્યા.
ના ના, પેલા તમે કીધું તાણ તો ચક્કુ દાદા મેં વાત કરી.
એટલે શું જોવે તારે?
50 રૂપિયા નહીં માર જોડે.
50 રૂપિયા એટલે શું કરવાનું?
હા
એટલે પછી પીન
અરે પીન તો હમણાં, અરે એક ચારો વાટશે ને એટલી ગળા તો હું આખી પોશી વાટી નાખ્યો.
હે એવું તો મશીન હતો.
હા
અલ્યા ભાવો 50 રૂપિયા પડ્યા જ લાવજે.
હા, 50 રૂપિયા છૂટા નહીં મારા જોડે દાદા, પાકીટ ખાલી છે, જુઓ તમે.
કોક પડી ગયા તારે પાકીટ કાઢતે
દાદા 100 રૂપિયા છે.
2 રૂપિયા.
હું આવી દે આપણે બાકી હો.
હા
લે
એ ફટાફટ વાઢો.
બલ્લો, હું આવું એટલી ગળા ચારા વઢાઈ જવા દઉં એટલે કે આડા પાડીને માર્યો. જો ચક્કુ દાદાના ખેતરમાં હરી લગીર ઘડી વાર બેઠા નહીં તો મજા નહીં આવે.
વાઘુજી, આ ચક્કુ દાદો તો જતા રહી, તમે ગોમમાં ભેળા થાવ હો રાખજો, પાછા બોલતે માપ રાખજો.
હે
દાદા વાટવા દો.
દાદા મજૂર છે, મજૂર છે
ચાલે ભાઈ હાડો.
દાદા હું જાઉં ને?
એ.
જાવ પછી ફટાફટ આવજો હો.
હા.
દાદા. ચમ જવા દીધા હોય?
એ એનું કેવું એમ છે કે હું છે ને પોટલી પીને વાંચો ને તો મશીન ગોળ વાંચ્યું અને ફટાફટ બધા ચારા પૂરા કરી નાખે.
હા, એવું તો બરોબર.
એટલે કીધું હો જાતો એમ. એ હાલો
ઝડપ કરો, ઝડપ.
હાલો ચારો ચમ પાસે છે. હે ઉતાવળ ઉતાવળ. અલ્યા હું હમણાં સોરી છે ખબર નહીં પડતી.
તો પેલી બાજુ ઉભા રહો.
ઉતાવળ કરી ફટાફટ.
બાસ્કુજી, તમાર બાજરી ચાલ વઢા હે હવે? મહિના છે.
હા, મહિનો થાય,
એ વાઢા તું ઉતાવળ કરી હેડ ફટાફટ.
પણ કોમ તો ચાલુ છે મારું.
વાહ હેડ ફટાફટ.
હા, મારું પોંથો પાટણ. હા.